માં જવા દો. અગરિયાને, અગરિયાને, અગરિયાને.
પાટણ જિલ્લાના સાંતલપુરના અગરિયાઓ પોતાની માંગ સાથે ફોરેસ્ટ ઓફિસ ધ્રાંગધ્રા ખાતે એક દિવસીય ધરણા યોજી રજૂઆત કરી. રાજ્યમાં મીઠું પકવતા અગરિયાઓની અનેક માંગોને લઈને રજૂઆત કરવામાં આવી રહી છે, ત્યારે પાટણ જિલ્લાના સાંતલપુર વિસ્તારમાં પરંપરાગત પેઢી દર પેઢી મીઠું પકવતા અગરિયાઓ રણમાં નહીં પ્રવેશ કરવા દેતા હોવાની રજૂઆતને ધ્યાને લઈને આજે ધ્રાંગધ્રા ફોરેસ્ટ ઓફિસ ખાતે એક દિવસીય ધરણા યોજી અને પોતાની રજૂઆત કરી હતી. સાંતલપુરના અગરિયાઓ દ્વારા વિવિધ માંગણીઓને લઈને રજૂઆત કરવામાં આવી હતી, જેમાં તેઓના વિસ્તારમાં મોટાભાગના પરંપરાગત પેઢી દર પેઢી મીઠું પકવતા અગરિયાઓનો સમાવેશ થયો નથી. સાંતલપુરના અગરિયાઓ 10 એકર જમીનમાં વર્ષોથી મીઠું પકવતા હોવા છતાં સરકારના અધિકારીઓ દ્વારા તેઓને પ્રવેશ કાર્ડ આપવામાં આવતું નથી. અગરિયાઓ દ્વારા આક્ષેપ પણ કરવામાં આવ્યો હતો કે જેઓ મોટા વગ ધરાવતા અગરિયાઓને પ્રવેશ આપવામાં આવી રહ્યો છે અને જે લોકો ગરીબ અને મધ્યમ વર્ગના અગરિયાઓ છે તેઓને પ્રવેશ કાર્ડ આપવામાં આવતું નથી. જેવી અનેક માંગોને લઈને આજે ફોરેસ્ટ ઓફિસ ધ્રાંગધ્રા ખાતે રજૂઆત કરવામાં આવી છે અને એક દિવસીય ધરણા પણ યોજ્યા છે. જો આગામી દિવસોમાં તેઓની માંગ નહીં સ્વીકારવામાં આવે તો તેઓ દ્વારા આડેસરની ફોરેસ્ટ ઓફિસ ખાતે પરિવાર સાથે ઉપવાસ આંદોલન કરશે તેમ જણાવ્યું હતું.
સ્ટાર્ટ.
મારું નામ જુણેજા કાસમ વલી મોહનભાઈ જુણેજા, ગામ રાજુસરા, તાલુકો સાંતલપુર, જિલ્લો પાટણ. અમે આજે ધ્રાંગધ્રા મુકામે શ્રી ધવલભાઈ ગઢવી સાહેબ, ડીએફઓ સાહેબને આવેદનપત્ર આપવા માટે આવેલ. અમારે ઘણા ટાઈમથી અમારું રણ બંધ પડેલ છે, જે અમે 10 એકરિયા અગરિયાઓને અમને રણમાં જવા દેવામાં આવતા નથી. તે માટે અમે આવેદનપત્ર આપી અને આજે અમે ધરણા માથે બેઠા છીએ અને જ્યાં સુધી અમારો નિર્ણય નહીં આવે, આજે અમે અહીંયા બેસી, હાલથી અમે આડેસર મુકામે જ્યાં રેન્જ ઓફિસ આવેલી છે ત્યાંથી અમે ધરણા કુટુંબ સાથે કરવાના છીએ. જ્યાં સુધી અમને અમનો ન્યાય નહીં મળે અને અમને રણમાં જવા માટે નહીં મળે ત્યાં સુધી અમે ત્યાં જ બેસી રહીશું.
મારું નામ રહીમ હુસેન, ગામ રાજુસરા, તાલુકો સાતલપુર, જિલ્લો સાતલપુરથી અમે આવેલા છીએ અને અહીંયા ધ્રાંગધ્રા વન વિભાગ, ફોરેસ્ટ વિભાગમાં અમે આવેલા છીએ તો ગઢવી સાહેબને મળવા આવેદનપત્ર દીધો છે. અમે 2 વર્ષથી હેરાન અને પરેશાન છીએ. અમારા બચ્ચા પણ રખડે છે. વારંવાર અમે રજૂઆત કરીએ છીએ પણ અમારી રજૂઆત કોઈ સાંભળતું નથી.
માન્ય શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબને વિનંતી છે કે અમારી ખાસ રજૂઆત આ આગળીઓની સાંભળે અને અહીંયાનો રોજગાર આજીવન અમે રોજી રોટી અમારી છીનવાય છે રહી, તો એના માટે અમે રિક્વેસ્ટ માટે ફેરાફેર આવી છે. અમારા કને ટિકિટ ભાડા પણ નથી હોતા, તો ઉધારા ઓછીના કરીને પણ પહોંચીએ છીએ. પણ એ સાહેબો લોકો અહીંયા આવે એટલે એ કહે છે કે તમે આ પિટિશન કરો, હું પિટિશન કરો. અમે આગરિયા છીએ, અમે ભણેલા નથી, કોઈ અમારા કને નોલેજ નથી. અમે ક્યાં જઈએ? અહીંયા આવી તો અમે કોનાથી વાત કરવી એ ખબર નથી હોતી. તમારા જેવા આવીને અમને કહે કે આ સાહેબ છે, આનાથી મળો, તો એનાથી મળી છે, રિક્વેસ્ટ કરી છે, તો અહીંયાથી અમને આશ્વાસન દઈને પાછા મોકલી દે છે. આવા 2 વર્ષથી અમે હેરાન થાય છે. અત્યારે ઠામુકી અમારી રોજી બંધ પડી છે. હવે અમારો કાં તો કરો કામ ભરો એવું કામકાજ છે અમારું. જેલ ભરો આંદોલન કરીએ કે અમારી હાલત બહુ ખરાબ કરી નાખી છે. હવે તમારા સાહેબને, વન વિભાગ સાહેબને પણ રિક્વેસ્ટ છે, આડેસર વિભાગને પણ રિક્વેસ્ટ છે અને આપણા વડાપ્રધાન સાહેબને પણ રિક્વેસ્ટ છે કે અમારા આગરિયાના હિતનું કાંક સોચો. અમે વધારે નથી માંગતા, અમે 10 એકર માંગીએ છીએ. અમારે હજારો કે લાખો એકર જમીન નથી જોતી. અમારે 10 એકર પરંપરાગતથી અમે ખેતી કરીએ છીએ, એ અમને ખપે છે.
મારું નામ નઝીર મોહમ્મદ અબ્દુલ, ગામ રાજુસરા, તાલુકો સાંતલપુર, જિલ્લો પાટણ. કચ્છના નાના રણમાં 4 જિલ્લાઓમાં આવેલું આ કચ્છનું નાનું રણ છે. એમાં 3 જિલ્લામાં ચાલુ છે. એક પાટણ જિલ્લામાં જ અત્યારે અગરિયા 700થી 800 પરિવાર અહીંયા કને જે પેઢી દર પેઢીથી મીઠું પકાવતા એને અત્યારે ન્યાય મળેલ નથી અને એમને અંદર પ્રવેશ એન્ટ્રી કરવામાં આવવા દીધા નથી. અને જે વેપારીઓ છે એમને અત્યારે 100 એકડ કે 105 એકડ એમના કાર્ડ બનાવી અને એને પ્રવેશ આપવામાં આવ્યું છે. અને જે પેઢી દર પેઢીથી 700થી 800 આગરિયા અત્યારે રોજી રોટી વગર અહીંયા ઘરે બેઠા છે.
તમારી આજે શું માંગ છે? આ ધ્રાંગધ્રા મુકામે આવ્યા છો તો?
અમે આ ધ્રાંગધ્રા ડીએફઓને પેઢી દર પેઢીથી મીઠું પકાવતા એટલા માટે ઘરે બેઠા છીએ, એટલે આવેદનપત્ર ત્યાં ધ્રાંગધ્રા મુકામે ડીએફઓ સાહેબને આપવામાં આવ્યા છે.
તો આ ધરણા તમારા ક્યાં સુધી ચાલશે?
આજે અહીંયા કને 5 વાગ્યા સુધી અમે અહીંયા બેસશું. અમને ન્યાય નહીં મળે એટલે ગઈકાલથી આડેસર રેન્જ ઓફિસે ત્યાંથી પરિવાર સાથે અમે અહીંયા ત્યાં ધરણામાં અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે ત્યાં ધરણા કરશું.